એ સુરા સતિયા સંતને દાતારની યા ભૂમ છે. એ મસ્તીથી જીવતર માણતી અહીંયા અઢારે કોમ છે. કે ફાટે ભલે ફીટે નહીં પડિયલ પટોળે બાત છે. એ ગરવો અને હરવો ભલું ગુજરાત તો ગુજરાત છે. એ મારું ગુજરાત તો ગુજરાત છે. પણ રે કે દરિયો નદી રણ ડુંગરા કઈ વાડીઓ વનરાયો અને ટવકે મધુરા મોર લાગે કે મીઠી શરણાઈઓ. અહીંયા દિવસો બધા એ આનંદમાં અને રાત્યો બધી રડિયાત છે. એ ગરવો અને હરવો ભલો ગુજરાત તો ગુજરાત છે. એ મારું ગુજરાત તો ગુજરાત છે. એવી આપણી ગુજરાતની આ ગૌરવવંતી ભૂમિ સમગ્ર દેશની માલિપા અને સમગ્ર વિશ્વની માલિપા જેની સંસ્કૃતિ વખણાય છે, એવું જો ઉજળું રાજ્ય હોય તો મારું ગુજરાત રાજ્ય છે. અને અમારા ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી રૂપાણી સાહેબ આ વિમાન દુર્ઘટનાની અંદર એ આત્મા સ્વર્ગે સિધાવ્યો છે. આખા ગુજરાતના હૃદયની માલિપા એક આ લાગણી છે વાલા. આખા ગુજરાતના હૃદયની માલિપા આજ હૈયાથી હિબકા ભરી રહ્યા છે અને આખું ગુજરાત રાતા આંસુડે જાણે રોતું હોય ને એમ મને લાગે છે. વિમાન દુર્ઘટનામાં આપણા જેટલા ભાઈઓ, જેટલા ભારતવાસીઓ અને વિદેશથી આવેલા આપણા મહેમાનો સ્વર્ગની અંદર જ્યાં છે, વિમાનની દુર્ઘટનામાં આ ગુજરાતની ભૂમિમાંથી એ વિમાન દુર્ઘટના બની અને આત્માઓ સ્વર્ગે સિધાવ્યા છે. આજ કહેતા આપણા શબ્દો ખૂટે છે વાલા. આજે હૈયું હિબકા લઈ રહ્યું છે. એટલું નહીં પણ એ આત્માઓના ચરણની માલિપા હું વંદના કરું છું, મારા ભોળાનાથને પ્રાર્થના કરું છું કે આત્માને ચીર શાંતિ મળે. જેટલા આત્માઓ પરમાત્માના ધામમાં ગયા છે બધા આત્માઓને ચીર શાંતિ મળે. આજે આપણા ખોજીજી બાપુના આંગણે આ બધાય ભેળા થઈ અને આત્માઓની ચીર શાંતિ માટે શ્રદ્ધા ભરેલી અંજલિ આપીએ છીએ, ભગવાનનું સ્મરણ કરીએ છીએ, એનું નામ લઈએ છીએ. કારણ કે નામી નામ છે. નામ સમોવડ કો નહીં, જબ તબ તીરથ જોગ, નામે કઈ પાતક ટળે, નામે નાશે રોગ. એ રામના નામનો મહિમા છે વાલા. કેવો રામનું નામ? અમારો કવિ લખે છે કે દુઈ બેર દ્વારિકા ત્રિવેણી જાય, તીન બેર ચાર બેર કાશી ગંગ યંગ હુતે નાયકે, પાંચ બાર ગયા જાય, છ બાર નેમિસાર, સાત બાર પુષ્કર में મંજન કરાય કે, એ રામનાથ જગન્નાથ બદ્રી કેદારનાથ દશા સ્વકે દસ દ્વાર જાય પગ ધાય કે, જેતે ફલ મિલે કોટી તીર્થ में સ્નાન કિયે, એતે ફલ મિલે એક રામ ગુણ ગાય કે, એતે ફલ મિલે એક રામ ગુણ ગાય કે. 68 તીર્થ કરવા જાવ જે ફળ મળે એ જ ફળ એક રામ નામની માળા કરવાથી મળે છે વાલા. તો આજે ભારત વર્ષની માલિપા ગૌરવવંતું આ ગુજરાત અને ગુજરાતમાં અમદાવાદના એરપોર્ટની અંદર જે વિમાન દુર્ઘટના બની છે અને વિમાન દુર્ઘટનાની અંદર જેટલા આત્માઓ સ્વર્ગે સિધાવ્યા છે એ તમામ આત્માઓને ભગવાન ચીર શાંતિ આપે, એ આત્માઓના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. અને ખાસ કરીને આપણા રૂપાણી સાહેબ અને રૂપાણી સાહેબનો પરિવાર આજે જે હૈયાથી હિબકા ભરે છે, અહીં જેટલા ભક્તો મળ્યા છે બધાય અમને અંજલિ આપીએ છીએ બાપ, શ્રદ્ધા ભરેલી અંજલિ કે જે રૂપાણી સાહેબે આપણા ગુજરાતનું બહુ સરસ મજાનું કામ કરી અને સ્વર્ગે સિધાવ્યા છે. ઓછી ઉંમરમાં બહુ સારું એવું કામ કરી અને ભગવાનના ધામમાં ગયા છે, એટલે ગુજરાત આખું એમને અંજલિ આપે છે. આપણા ભારતવાસીઓ, ભારતવાસીઓના મહેમાનો, દુર્ઘટનામાં જેટલા આત્માઓ ભગવાનના દરબારમાં ગયા છે એમને ભગવાન પૂર્ણ શાંતિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ. હરિઓમ તત્સત. જય ગુરુદત્ત. જય હો, જય હો, જય હો.